કઈ તકલીફ નહીં ને? રાત્રે વાંચો છો બધા કમ્પ્લીટ? બધી કઈ સુવિધા, કોઈ સુવિધા નહીં એવી ખરી? બધી સુવિધા મળે?
Chhota Udepur તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા અચાનક Chhota Udepur તાલુકાના પુનિયાવાટ ખાતે આવેલા મોડલ સ્કૂલની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેઓએ આદિવાસી વિકાસ વિભાગ દ્વારા સંચાલિત એકલવ્ય મોડેલ સ્કૂલની મુલાકાત કરીને બાળકોને અપાતા ભોજન વિશે ચકાસણી કરી હતી. ત્યારે આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. Chhota Udepur તાલુકાના પુનિયાવાટ ખાતે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત એકલવ્ય મોડલ સ્કૂલની Chhota Udepur તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાએ અચાનક મુલાકાત કરી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાએ મોડલ સ્કૂલની મુલાકાત લઈને બાળકોને અપાતા ભોજનની ચકાસણી કરી હતી અને બાળકોને કયા પ્રકારનું ભોજન આપવામાં આવી રહ્યું છે તેની પણ તેઓએ જાતે ચકાસણી કરી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાએ બાળકો સાથે પણ મોડલ સ્કૂલમાં કયા કયા પ્રકારની વ્યવસ્થા આપવામાં આવી રહી છે તે વિષયને લઈને બાળકો સાથે વાતચીત કરી હતી. ત્યારે સાંભળીએ કલ્પનાબેન રાઠવાએ આ વિષયને લઈને શું કહ્યું.
મારા તાલુકા મત વિસ્તારમાં આવેલી પુનિયાવાટ મોડલ સ્કૂલ આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત મોડલ સ્કૂલમાં અચાનક સાંજના ટાઈમે વિઝિટ કરી અને છોકરાઓ જોડે મળવાનું થયું. છોકરાઓ એ સારો એવો જવાબ આપી રહ્યા છે કે અમને સારું એવું જમવાનું મળી રહ્યું છે અને રહેવાની જમવાની કોઈ તકલીફ પડતી નથી, તથા એમના અભ્યાસ અંગે પણ સારી એવા માર્ગદર્શન મેળવ્યું. એ લોકો એવું કહેવા મળી રહ્યા છે કે અમને સારું એવું સ્ટડી કરાવી રહ્યા છે અને અહીંયા કર્મચારીઓને જરૂરી સૂચનો પણ કર્યા.
ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા અચાનક મોડલ સ્કૂલની મુલાકાતે પહોંચતા ત્યાંના કર્મચારીઓમાં દોડધામ પણ મચી જવા પામી હતી. આ મુલાકાત દરમિયાન કલ્પનાબેન રાઠવાની સાથે ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, પ્રદેશ મહિલા મોરચાના આમંત્રિત સભ્ય લીલાબેન રાઠવા હાજર રહ્યા હતા. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.